નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24-5-2025ને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવક કાલ જોઈ શકો છો તમે, ગઈકાલ જેવી જ મિત્રો આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તેમજ મિત્રો દરેક મિત્રોને જણાવું કે ભાઈ પાકલ કેરી કોઈ ભાઈઓને લેવી હોય, ગોંડલ જે લાગુ પડતો હોય એને પાકલ કેરી લેવી હોય તો જેલ ચોકમાં મિત્રો સંતોષ કેળા ભંડારનો મિત્રો અવશ્ય મુલાકાત લેજો. હરાજી ચાલુ થઈ ગઈ છે, ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
450 450.
475 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ માલ છે, આ ક્વોલિટી માલ છે, 475 રૂપિયામાં વેચાણો છે.
400, 450, 400, 450 રૂપિયા લાખ નીતિન બાબુ.
450 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો તમે માલ 450 રૂપિયા ભાવ થયો છે.
500 લાખ નીતિન બાબુ.
500 રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો તમે 500 રૂપિયામાં વેચાણો છે. ફળ એ ખરખા ફળ છે, 500 રૂપિયા ભાવ થયો છે ભાઈ, 500 રૂપિયા ભાવ થયો છે. 500 રૂપિયા ભાવ થયો છે માલનો. જોઈ શકો છો 500 રૂપિયામાં વેચાણો છે આ માલ. માલ ચોખ્ખો છે, 500 રૂપિયા ભાવ થયો એનો. 400 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલનો. જોઈ શકો છો ફળ મોટા છે, થોડોક માલ મેલો છે, 400 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો 400 રૂપિયા ભાવ થયો.
40 છે, 40 એમાં ઢગલો કરી દેવાની છૂટ. 450 રૂપિયા ખાલી.
450 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો તમે આમાં ફળ નાના મોટા છે, 450 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ નાના ફળ હોતે છે, 450 રૂપિયા ભાવ થયો.
350, 400, 400, 425, 450 લખ નીતિન બાબુ.
450 રૂપિયા ભાવ થયો છે ભાઈ, જોઈ શકો તમે. 450 રૂપિયામાં વેચાણો છે. એક હરખા ફળ છે ભાઈ. 450 રૂપિયા ભાવ થયો છે. નાના ને મોટા ને એવડા ફળ છે. 450 રૂપિયા.
300, 350, 400, 400, 425, 425 રૂપિયા.
425 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલ, તમે જોઈ શકો છો. આ માલના 425 રૂપિયા ભાવ થયો છે ને ભાઈ, માલ ઢગલો કરીને વેચેલો છે ભાઈ.
પીરા હે બોક્સ જ ન દેખાય.
500, 600, 600, 625, 650.
650 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો તમે. 650 રૂપિયામાં વેચાણો છે આ માલ. સારી ક્વોલિટી માલ છે, 650 રૂપિયામાં વેચાણો છે. ફળ થોડાક નાના મોટા છે. 650 રૂપિયા ભાઈ.
400, 400, 450, 500, 500 લાખ રાજુ વડિયા.
500 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. ચોખ્ખો અને સારો માલ છે, જોઈ શકો છો. 500 રૂપિયામાં વેચાણું છે. ફળ નાના નહીં મોટા નહીં એવડા ફળ છે, મીડિયમ. 500 રૂપિયામાં વેચાણું છે.
400, 425, 500, 500, 500, 525, 50, 75, 500.
575, 575 રૂપિયાનો ભાવ. 550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 550 રૂપિયામાં વેચાણો છે. જમ્બો કેસર છે મિત્રો, 550.